હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો સ્વાગત છે તમારો આપણા નવા Vlogની અંદર. અને જઈ છીએ વાડીએ કાઢિયા. અહીં જોતો ખરી,
જાય તો વાડીએ પછી બગદાણા.
તું ક્યાં જાશો? વાડીએ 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 એમ કે.
પાછું પાછું.
તો મિત્રો, અમે વાડીએ આવી ગયા છીએ અને વાલોળ ઉતારવાની છે આપણે. કાશિયા વાલોળ ઉતારવા આવ્યા છીએ.
હા,
ઓલા આપણે ટ્રેક્ટર હાલે છે અને પ્રાગજીભાઈ છે. ઓલા આપણે વાલોળ છે આપણે ઉતારવાની. ઓલા આપણે માતાજીનો વડલો છે આપણે મેલડીમાંનો. અને ધ્રિયા જો આવી છે હાર ભાઈ. જો
આઈ આઈ એમ કાંઈ હાટી ભેગી કરતા આવ્યા.
આમાં કપાસ વીણતા આપણે. હા
હા, આપણે કપાઈ વીણતા.
હા,
પછી હાટીયું થઈ, પછી હાટીયું કરી હતી. પછી હા
આ બધા એમાં કપા હતો. અહીંયા બાજુમાં શીંગ વાવી દીધી છે અને આમાં બધું વાવવાનું બાકી છે.
હા
આમ ટ્રેક્ટર હાલે છે.
હા અને પછી આમાં તેને હાટી વખત કરી નાખી હતી. પછી હાટી લેવા આવ્યા હતા.
હા, આપણે હવે ધીયું વાલોળ તોડવા મળ્યા છીએ. આમાંથી દેખાય ને કે જોવામાં
અને આમ જવા અને મિત્રો મિત્રો આ એક કપા હતો, ઉપાડ નાખ્યો અને હવે પાછી વાડી કરી અને
કેટલી વાલોળ છે જોવા ઉપર. હા, હમ જુઓ
અને વાડી કરી છે.
તો આમ નામ વીડિયો બન્યા રહેજો. નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને મિત્રો
હવે અમે થોડીક પાછા વાલો તોડી લઈએ ખાવા હાટું.
અને મિત્રો, નવી વાડી બની છે. જો પાગા દાદા વાળા પણ છે,
ટ્રેક્ટર હકારે છે.
ટ્રેક્ટર હકારે છે દુલા દાદા બળ ગયા હે.
તો ધીયો આપણે વાલોળ ઉતારી લીધી છે ને, હવે આપણે જઈએ ઘેરે.
હા, ચાલે
હાલે છીએ, હાલો હવે ઘેરે વયા જઈએ.
ચાલે બધા, ચાલે બધા.
આમ નામ વિડીયોની અંદર બન્યા રહેજો. આખો દિવસ માટે શું શું કરીએ તમને ખબર પડે બધી.
અને અમે અને અમે મિત્રો ચાલે બધા.
હસી હાલે છે, હાલે રાખો હાલો બટા.
અને મિત્રો આવી ગયો છે મને.
હમ એટલી વાલલ ઉતારી છે દોઢ કિલો.
હા, શાક તો શાક તો બનાવવું પડશે.
હા, અત્યારે ખાવું છે તો દીદીને મારો મારો દીદીને.
નહીં.
હા, હાલો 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 ડીબો હાથ તારીને લે, હાથ તારીને બાજા બાજા. એલા એલા આ તો મને મારે. એલા આ તો મને મારે મને મારે મને કા મને મારવા આવ્યું. જો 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 તો કાશિયા હા ઢબોડી દીધું. પગી રે ઓ શિયા, પગી રહી. બસ હવે આ બાજુ વૈયાય, આ બાજુ વૈયાય. હવે શિયા આ બાજુ વૈયા આવો.
બસ હવે શી આ બાજુ આજ પર વહી આવે. હા, દીદીને પાછું રોવાઈ જાય પછી. હા, શિયા પગી રે પછી દીદીને. એ શું હતું?
આ નાખેલું.
હે, નાખેલું.
આ નાખેલું. મમ્મી, દાદા.
જો શિયા, તારું તારું પર્સ દેખાય તો? શિયા, તારું પર્સ દેખાય તો? લે, પડી ગયું, પડી ગયું ને.
મમ્મી, દાદા.
આ એ છે. હં હં, ન્યા છે. હે, બાજુ બાજુ બાજુ. હાલો, બધો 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 બધો. શિયા બાધી છે યો. શિયાને ઢોંગોળી નાખો છે.
આ બાધોની ધડી છે, દાવો.
જો શિયાને બારી છે કા લે મારી. ઓ શિયા બાધી મારી રે, બાધી બાધી. ઓ આલા મને બહુ બહુ કુસે, ઓ બહુ બહુ કુસે તો ને.
આજના બ્લોગમાં આટલું. પાછા નવા બ્લોગમાં. લગી ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરો કરો કરો, શેર કરવાનું ભૂલતા નહીં.
લાઈક કમેન્ટ